લોકસભાની ચૂંટણીના જે ભણકારા છે જે વાગી ચૂક્યા છે અને ગુજરાત પ્રદેશમાં સૌથી પહેલા ઉમેદવારી જે જાહેર કરવામાં આવી હતી તેવા ઉમેદવાર ભરૂચ લોકસભાથી આમ આદમી પાર્ટીથી ચૈતર વસાવા આપણી સાથે ઉપસ્થિત છે. ચૈતરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Yuug Abhiyaan Timesમાં. ચૈતરભાઈ, આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલે પહેલી જ સભામાં ગુજરાતમાંથી ઉમેદવાર તરીકે તમારું નામ પહેલા જાહેર કરી દીધું હતું, શું કહેશો એ બાબતે?
જે 7 જાન્યુઆરીના રોજ ગુજરાતના નેત્રંગમાં જે જાહેર સભા હતી ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજી મારા પર ભરોસો મૂકીને 2 મહિના પહેલાં જાહેરાત કરી હતી કે ભરૂચ લોકસભા ચૈતરભાઈ વસાવા લડશે. એટલે આમ આદમી પાર્ટીનો જે મારા પર ભરોસો હતો, વિશ્વાસ હતો, એ હું જોઈ શકું છું. સાથે સાથે ઇન્ડિયા એલાયન્સ થયું, એમાં પણ મને તક મળી છે, ત્યારે મારા માટે બહુ મોટી વાત છે અને ખૂબ આનંદ અનુભવું છું. અને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો પણ આ બધું જોઈ રહ્યા છે ત્યારે ચોક્કસ આ વખતે મને સારી તક મળી છે અને એમાં અમે સફળ થઈશું.
ચૈતરભાઈ, એક જે વિધાનસભા ડેડિયાપાડા, ત્યાંથી તમે જ્યારે બહુમતીથી વિજેતા થયા ત્યારે હવે ત્યારે એક વિધાનસભાથી હવે લોકસભામાં છે 7 વિધાનસભાઓ હોતી હોય છે, તો કેવી રીતે ગ્રાઉન્ડ લેવલ પર જે કાર્યકર્તાઓ મેનેજ કરી રહ્યા છે?
વિધાનસભામાં હું જ્યારે લડતો હતો ત્યારે સરપંચથી લઈને સંસદ સુધીના ભાજપ હતું આખું, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એમપી બધા હતા. છતાં એ લોકોએ મને સ્વીકાર્યા, અમારી કામ કરવાની રીત જોઈ, અમે લોકોની વચ્ચે જ્યારે કાયમ રહેતા હોય છે ત્યારે એ જોઈને લોકોએ, તમે જોઈ શકો છો કે 4 પાર્ટી હતી, મોટા મોટા નેતાઓ કેમ્પેન કરવા માટે ત્યાં આવ્યા હતા, છતાંય મારા પર ત્યાંના લોકોએ ભરોસો મૂકીને ઝાડુના નિશાન પર 1 લાખથી પણ વધારે મતો આપ્યા, 56% મને મતો મળ્યા અને જીત્યા બાદ પણ એ વિશ્વાસ કાયમ રહે એના માટે મેં ક્યારેય એક પણ દિવસ મારા ઘરે આરામ નથી કર્યો. હું લોકોના કામો કરતો રહ્યો છું. આજે ગુજરાતમાં 182 ધારાસભ્ય છે, પણ ચૈતરભાઈ વસાવાને આખું ગુજરાત ઓળખે છે, તો માત્ર ને માત્ર અમારી કામ કરવાની જે રીત છે, અમારું કામ બોલે છે, જેના કારણે આખું ગુજરાત મને ઓળખે છે.
થોડા સમય અગાઉ જ જે છે જે આરોપો મૂકવામાં આવ્યા હતા અને તે સંબંધે જેલમાં પણ જવું પડ્યું હતું. લગભગ 50 દિવસ સુધી તમારે જેલવાસ કરવાનો થયો હતો. તે સમયે કેવી રીતે વાતચીત થતી હતી, કાર્યકર્તાઓ કેવી રીતે કોન્ટેક્ટમાં રહેતા હતા, કેવો તે સમય?
શરૂઆત હું ધારાસભ્યથી ચૂંટાયો ત્યારથી ભાજપના ઘણા પ્રદેશના નેતાઓ અમને ભાજપમાં લઈ જવા માટે ઘણા પ્રયત્નો એમણે કર્યા. શરૂઆતમાં લોભ લાલચ આપી, પછી એમને સામ દામ દંડ ભેદની નીતિ ચાલુ કરી. અમારું ધારાસભ્ય પદ રદ થાય એના માટે હાઈકોર્ટમાં પણ એમણે પિટિશન દાખલ કરી. છતાંય અમે એમની સાથે નહીં બેઠા, એટલે પછી આ એક ષડયંત્રના ભાગરૂપે જેલમાં મને નાખવામાં આવ્યો અને પ્રેશર આખું ઊભું કરવામાં આવ્યું.
સ્વાભાવિકપણે હું વિપક્ષમાં છું, દળનો નેતા છું, તો સરકાર સામે બોલું છું. મારી સાથે દુશ્મની હોઈ શકે, પણ મારા પત્ની, મારી બહેનો, એમના જમાઈ, મારા પીએ, બધા આખા પરિવારને જ્યારે નાખવામાં આવ્યું ત્યારે ઘણું દુઃખ થયું. અને ત્યારે પણ એક જ વાત મૂકવામાં આવી કે તમારે ભાજપમાં આવવું છે કે જેલમાં રહેવું છે? તો અમે જેલ સ્વીકારી. જેલમાં જ્યારે અમે હતા ત્યારે જેલ તો ખૂબ વિપરીત હોય છે, પણ જેલમાં રહ્યા ત્યારે પણ અમે ત્યાં જેલમાં જે કેદીબંધો હતા બધા સાથે જેલમાં જે નીતિ નિયમો હતા એ નીતિ નિયમો પ્રમાણે રહ્યા, કેદીબંધો સાથે પરિચય કેળવ્યો, એમની બધાને જાણ્યા, સમજ્યા અને ચાર્જશીટ થઈને અમને જામીન મળ્યા છે. ત્યારે આજે અમે બહાર આવ્યા છે અને આજે પણ અમારા પર શરત છે કે નર્મદા જિલ્લામાં હું પ્રવેશ નથી કરી શકતો, પ્રવેશબંધી ફરમાવેલી છે. ભરૂચ જિલ્લામાં હું રોકાઈ નથી શકતો. એટલે આ માત્ર ને માત્ર લોકસભાની ચૂંટણી હું લડું છું, એને ધ્યાને રાખીને મારી સાથે બધું થઈ રહ્યું છે.
તમે લોભ લાલચની વાત કરી, જે પ્રકારે ભાજપમાં ઘણા બધા જે નેતાઓ છે કોંગ્રેસથી પણ હમણાં ગયા છે અને આમ આદમી પાર્ટીમાંથી પણ છે, ભૂપત ભાયાણીએ છે તે રાજીનામું આપીને ભાજપમાં જોડાયા. જે લોભ લાલચની વાત છે, કેટલી પ્રકારે એક કંઈક રકમ ઓફર કરતા હોય છે કે કેવી રીતે આ લોકો કરતા હોય છે?
લોભ લાલચની એટલે તમે જોઈ શકો છો વિપક્ષને આજે ખતમ કરવાની વાત ચાલે છે. કોંગ્રેસના ધારાસભ્ય કેટલાય જતા રહે છે. બધાને એવું લાગે છે કે હવે નથી લડવું, કેટલું લડવાનું, કેમ કે આખું વહીવટી તંત્ર એમના હાથમાં, પોલીસનો ઉપયોગ કરે, સીબીઆઈનો, ઈડીનો, એટલે બધા કંટાળેલા છે. પણ અમે તો ક્રાંતિકારી લોકો છે. હું પોતે વિસ્તરણ અધિકારી, ખેતીવાડી અધિકારી હતો. મારી સાથેના લોકો આજે ટીડીઓ છે, હું પણ ટીડીઓ થઈ જતે. મારું જીવન તો વેલસેટ થઈ જવાનું હતું, મારા ઘરના બી નોકરી કરતા હતા. છતાં અમે 2015માં રાજીનામું આપ્યું અને લોકસેવા માટે અમે આ જાહેર જીવનમાં આવ્યા છે. એટલે અમને પૈસાનો કોઈ લોભ લાલચ નથી. નહીં તો મારા ઘરે ડીકીઓ ભરીને આવતા હતા લોકો લેવા માટે, ફિક્સ ડિપોઝિટ કરવાની વાત કરતા હતા. પછી પણ અમે એ લોકો સાથે નથી ગયા અને ભવિષ્યમાં પણ નથી જવાના. અમે ગુજરાતના લોકો માટે જે રીતના બોલતા આવ્યા છે એ રીતના બોલવાના છે અને લડવાના છે, એમાં કોઈ બેમત નથી.
જો ભરૂચ લોકસભાની વાત કરીએ તો કયા, જો તમે જીતશો અને સંસદમાં તમારે રિપ્રેઝેન્ટ કરવાનું થશે ભરૂચને, તો કયા મુદ્દાઓ જે છે તમે પહેલા પ્રાથમિકતા તમને આપશો ભરૂચમાં?
ભરૂચ લોકસભામાં ત્યાંથી જે મનસુખભાઈ વસાવા સાંસદ છે, 6 ટર્મથી સાંસદ છે, આગળ મંત્રી હતા ગુજરાત સરકારમાં, એનડીએમાં પણ મિનિસ્ટર હતા. તો લોકોને એક ભરોસો હતો કે કંઈક કરશે અમારા માટે, પોતાની સરકાર છે. પછી પણ એ જ્યારે નિષ્ફળ નીવડેલા છે ત્યારે આજે લોકો મને સ્વીકારે છે કે ચૈતરભાઈ લડવા જોઈએ. તમે જોઈ શકો છો એ વિસ્તારમાં હું હમણાં સ્વાભિમાન યાત્રા લઈને 21 દિવસ ફર્યો ભરૂચ સંસદીય ક્ષેત્રમાં. લોકો ફૂલહાર લઈને કલાક કલાક અમારી રાહ જોઈને ઊભા હતા અને એમની આપવીતી અમને બતાવતા કે જુઓ ચૈતરભાઈ, અમારી જમીનો જીએમડીસીમાં લઈ લીધી, કોલસો કાઢવામાં આવે છે, અમને નોકરી નથી, અમને પ્લોટ નથી, અમને આવાસ આપવાની વાત હતી તે નથી.
ઘણા જીઆઈડીસીઓમાં જમીનો લઈ લીધી, યુવાનોને આજે નોકરી નથી અને થોડા ઘણા લોકોને ત્યાં કામ મળે છે તો શ્રમિકના રીતે, રોજમદારના રીતે 12-12 કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે. એટલા એટલા વિસ્તારોમાં આજુબાજુ જે ભરૂચના એરિયામાં જે આદિવાસી વસાહતો છે, ભીલવાસો છે, એમના આજે પણ આવાસો નામે નથી થયા. ઝૂંપડા એમના બાપ દાદા તાન ત્યાં જીવીને ગુજરી ગયા પછી બી હજુ નામે નથી એ લોકોનું. તો મૂળ માલિકો હોવા છતાં એમની જમીનો તો છીનવી લીધી ને આજે એ લોકોની હાલત હજુ એક ઝૂંપડામાં ત્રણ ત્રણ ભાઈઓ પોતાના પત્ની અને બાળકો સાથે રહે છે. વિચાર કરો, નાની ઝૂંપડીમાં તો દયનીય હાલત છે. નકલી દારૂ એટલું ચાલે છે. નાનું કામ કરાવવાનું હોય તો ભ્રષ્ટાચાર, તમારે એક કામ કરાવવા માટે પૈસા આપવા પડે છે. તો એની સામે અમે ઉતરેલા છે અને અમે નિડરતાપૂર્વક લડીએ છીએ. તમે જોયું હશે 17મી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીજીની જન્મદિવસ હતું, એને વધામણા કરવા માટે પાણી આખું રોકી રાખ્યું. નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ કીધું કે ભાઈ પૂર આવવાનો છે, આટલું પાણી અમારે સ્ટોરેજ થઈ ગયું, છોડવું પડશે. ના પાડ્યા લોકો કે કાલે જ છોડીશું આપણે. એના બીજા દિવસે 18 લાખ ક્યુસેક પાણી છોડી દેવામાં આવ્યું. લાખો લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા, ઘર વખરી ખલાસ થઈ ગઈ, ખેતી પાકો ખલાસ થઈ ગયા અને વળતરના નામે મીંડું. ખેતી પાકો આટલા બધા નુકસાન થયા. નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો, વડોદરા જિલ્લો માત્ર 62 લાખ ને 33, 62 કરોડ ને 33 લાખનું ચૂકવણું કર્યું. તો ક્યાંક ને ક્યાંક પ્રચાર કરવામાં, તાઇફા કરવામાં એ લોકો બહુ અગ્રેસિવ છે. સરકાર જૂઠું બોલવામાં બહુ અગ્રેસિવ છે, પણ લોકો સાથે એમને કોઈ લેવા દેવા નથી. ત્યારે આજે અમને સ્વીકારે છે અને આમ આદમી પાર્ટીને ખૂબ સારું સમર્થન પણ છે. ઇન્ડિયા એલાયન્સમાં જ્યારે અમારા પર ભરોસો છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને ભરૂચ લોકસભા અમે જીતીશું.
વિધાનસભાની ચૂંટણી 1.25 વર્ષ પહેલાં થઈ હતી. એ 1.25 વર્ષથી તમે ધારાસભ્ય છો ડેડિયાપાડામાં, તો કયા પ્રકારના કામો જે છે તમે કરીને બતાવ્યા છે પ્રજાને પર્ટિક્યુલર એક વર્ષમાં?
હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો, સૌપ્રથમ મારું ડેડિયાપાડા કાર્યાલય તો વર્ષોથી મારું હતું. 2012થી મેં મારી ઓફિસ છે, ત્યાં જ મેં કાર્યાલય સ્ટાર્ટઅપ કર્યું, એના નીતિ નિયમો બનાવી દીધા. 9 વાગ્યાથી હું ગુરુવારે બેસું ડેડિયાપાડા તો સાંજે 7-8 વાગ્યા સુધી લોકો મને મળે. દર ગુરુવારનું શેડ્યુલ. દર સોમવારે હું સાગબારા બેસું સવારે 10 વાગ્યાથી સાંજે 5-6 વાગ્યા સુધી. તો ત્યાંના લોકો નાના નાના કામો લઈને આવે, વિધવા પેન્શન, વૃદ્ધ પેન્શન, કોઈને બોર મોટર જોઈએ, કોઈને આરસીસી રોડ જોઈએ, કોઈને સીવણ મશીન જોઈએ, કોઈને ટ્રેક્ટર જોઈએ, પ્લાવ જોઈએ, એન્જિન જોઈએ. તો તમામ પ્રકારના કામો અમે ત્યાંથી કરીએ છીએ. સાથે સાથે મારો સ્ટાફ આખો તાલીમ બંધ છે, એમએસડબલ્યુ કરેલા છોકરાઓ મારી સાથે છે. સાથે સાથે દર મંથલી મારો લોક દરબાર ભરાય છે. તો લોક દરબાર એ હું એક ડેડિયાપાડામાં કરું, એક સાગબારામાં. એટલે જેટલા પણ લોકોના જે પણ સમસ્યા હોય, જીઈબીને લગતી સમસ્યા હોય, જંગલ ખાતાને લગતી સમસ્યા હોય, પોલીસ સ્ટેશનને લગતી સમસ્યા હોય, રોડ રસ્તાને લગતી સમસ્યા હોય કે દવાખાનાને લગતી સમસ્યા હોય કે શિક્ષણને, બધા લોકો આવે છે. ઇમિડિયેટલી હું અધિકારી સાથે ત્યાં ત્યાં ચર્ચા કરું છું, એનું નિરાકરણ લાવું છું. ગ્રાન્ટની જરૂર હોય તો હું મારી ગ્રાન્ટ ઉપયોગ કરું છું. તો આ રીતે અમે કામ કરીએ છીએ અને લોકો ખુશ છે. આજે એટલા બોરો કર્યા છે, ડામર રસ્તા 113 અમે મંજૂર કરાવ્યા છે.
375 જેટલા બોર મોટરો કર્યા છે, મિની જલધારાઓ કરી છે. તો આવા તો ઘણા કામો એક વર્ષ દરમિયાન અમે કર્યા છે. અને અમારી પોતાની ઓફિસો આજે હું હોય કે ના હોય, ફોર્મો ભરવાનું હોય, જે પણ કરવાનું હોય, ફ્રી ઓફ કરીએ છીએ. જ્યારે તમે સામે મનસુખભાઈ વસાવાને 30 વર્ષ આપ્યા છે લોકોએ, 30 વર્ષમાં પોતાનું એક કાર્યાલય નથી, પોતે નાંદોદ તાલુકામાં રાજપીપળા રહી છે, તો ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો તો ત્યાં એમને કામ લઈને જવાના નથી. એટલે સેવા કરવાની વૃત્તિ હોય તો બધું કરવું પડે, જે લોકો કરતા નથી. અમે આવનાર દિવસોમાં ભરૂચ દરેક સાતે સાત વિધાનસભામાં મારા કાર્યાલય હશે અને એ કાર્યાલયમાં વાર ટુ વાર મારા ફાળવેલા હશે કે આ વાર એટલે જંબુસર, આ વાર એટલે વાગરા, અને હું ત્યાં સવારથી લઈને સાંજ સુધી ઉપલબ્ધ રહીશ. જે સિસ્ટમથી હું ડેડિયાપાડા સાગબારાના લોકોનું કામ કરું છું એ સિસ્ટમથી ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોનું પણ કામ કરીશ.
તો છેલ્લી 6 ટર્મથી મનસુખભાઈ વસાવા ત્યાં સાંસદ છે અને ફરીથી ભાજપે એમના પર ભરોસો બતાવ્યો, તો એવું તો કોઈ દમખમવાળું એમણે કામ કર્યું છે તો પ્રજાને એમના પર વિશ્વાસ હતો, 6 વાર ચૂંટાઈને લાવે એમ.
ભરૂચ લોકસભા અત્યાર સુધીનો તમે રેકોર્ડ જોશો, કોંગ્રેસમાંથી માઇનોરિટી સમાજના આગેવાન ઉમેદવાર હોય અને ભાજપમાંથી મનસુખભાઈ વસાવા હોય, એટલે અમારો આખો સમાજ એમની સાથે રહેતો હતો. કેમ કે આ લોકો તમે જાણો છો હિન્દુ મુસ્લિમ ભારત પાકિસ્તાન જ કરતા હતા અને એ રીતના જ અત્યાર સુધી લોકસભા જીત્યા છે. આજે આ લોકોમાં ગભરાટ એટલા માટે છે કે ચૈતર વસાવા ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે. મનસુખભાઈ વસાવાને ટિકિટ જ મારા લીધે મળી છે. મનસુખભાઈ વસાવા કપાઈ ચૂકેલા પણ ફરી જીવતા થયા છે અને મનસુખભાઈ વસાવાને બહુ તક આપી છે લોકો, પોતાની અમારા વડીલ છે. હવે હું માનું છું એમણે નિવૃત્તિ સ્વેચ્છાએ જાહેર કરી દેવી જોઈતી હતી. 65 વર્ષની ઉંમર છે. આગળ પણ એમણે સ્વૈચ્છિક રાજીનામું આપ્યું હતું કે મારી બીમારી રહી છે, પીઠનો દુખાવો રહે છે, માનસિક તકલીફો છે, હું દોડી નથી શકતો, કરી નથી શકતો, મને આરામ આપો. એ રીતના એમણે રાજીનામું ભૂતકાળમાં પોતે આપ્યું હતું, પણ ભાજપે નથી સ્વીકારી. ત્યારે હવે લોકોએ નક્કી કરવાનું છે. મારા જેવા યુવાનને તક મળે તો હું સેવાકીય પ્રવૃત્તિ ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો માટે કરવા તત્પર છું. મારી ઓફિસો રાખીશ, બધા સાથે હું વિશ્વાસમાં લઈને, બધાને વિશ્વાસમાં લઈને અને બધાના માન સન્માન જળવાય રીતના હું બધા સાથે રહીને કામ કરીશ. આજે મારું નામ આવ્યાથી ઘણી તોડજોડની રાજનીતિ ચાલુ થયેલી છે, પણ ચૈતરભાઈ વસાવા સાથે ઘણા ઈમાનદાર વફાદાર લોકો છે અને બધા અમે ટીમ બનીને મહેનત કરીશું અને જીતીશું.
આમ આદમી પાર્ટીની વાત કરીએ ચૈતરભાઈ, તો ફક્ત 2 જ સીટો પરથી લડવાનું હમણાં હાલ નક્કી થયું છે ગઠબંધન પ્રમાણે.
રાષ્ટ્રીય કક્ષાએ એલાયન્સ થઈ છે અને એમાં દિલ્હી, હરિયાણા, ગુજરાત, ગોવા જેવી જગ્યાએ ગઠબંધન થયું છે. ત્યારે હું માનું છું રાષ્ટ્રીય લેવલે બધું નક્કી થયું હશે, એમણે જોયું હશે. પણ જે 2 સીટ અમને મળી છે એ 2 સીટમાં અમારા પૂરા ગુજરાતના પ્રદેશ કક્ષાના આગેવાનો પણ આવશે અમને મદદ કરવા માટે. અમે જે જે જગ્યા પર કોંગ્રેસના આગેવાનો છે એમને જીતાડવાના પણ અમારા આમ આદમી પાર્ટીના લોકો મહેનત કરશે અને અમે ભરૂચમાં છે તો કોંગ્રેસના આગેવાનો મને જીતાડવા પણ મહેનત કરશે. એટલે ગઠબંધન થવાથી જે ભાજપનો જે રેકોર્ડ હતો, 26માંથી 26 બે ટર્મે જીત્યા છે, 14માં અને 19માં, ત્યારે આ વખતે રેકોર્ડ તૂટવાનો છે. અને જે 5 લાખ મતોથી લીડની વાત કરે છે તો એમનો ઘમંડ છે. આટલી બધી મોંઘવારી વધે છે, ખેડૂતોની આવક નથી થતી, ગેસનો બાટલો 450થી 1250 થઈ ગયો, પેટ્રોલનો ભાવ 35થી 65થી 95 થઈ ગયો. યુવાનો આજે નોકરી માટે રોડ પર છે, ટેટ ટાટ પાસ ઉમેદવારો શિક્ષકોની ભરતી માટે રોડ પર છે, કર્મચારીઓ રોડ પર છે, ને છતાંય આટલો મોટો ઘમંડ આ લોકો કરે છે ત્યારે એ શક્ય નથી. આ વખતે એમનું ઘમંડ તૂટશે અને ઇન્ડિયા ગઠબંધનમાંથી અમે જીતીશું.
તો કાલે જ પાછા પેટ્રોલ ડીઝલના 2 રૂપિયા ઘટાડ્યા, તો કંઈક ચૂંટણીના નિમિત્તે કંઈક આવું થઈ રહ્યું છે?
હા, બિલકુલ. આ લોકો એક ધારું વધાવે છે. તમે 2 વર્ષ પહેલાં હમણાંનો ભાવમાં કેટલો ડિફરન્સ છે જોઈ શકો છો. એમાં 2 રૂપિયા ઘટાડવાથી એમને ચૂંટણીમાં ફાયદો થવાનો નથી. ચૂંટણીલક્ષી નિર્ણય છે એમનો, પણ લોકો હવે એમની કરણી અને કથની જાણેલી છે, લોકો જાગૃત છે, એટલે હવે એમાં કોઈ ફેર પડશે નહીં. લોકો આ વખતે ચોક્કસ અમારા પર ભરોસો કરવાના છે.
વચ્ચે પણ અમે જે પ્રમાણે માહિતી જોઈ હતી, ભરૂચના જે વિસ્તારોમાં ત્યાં શાળાકીય જે છોકરાઓ હતા તેમને સ્કૂલમાં આવતા જતા કે કોલેજમાં આવતા જતા બસોની પણ તકલીફ પડતી હતી તે સમયે, અને તમે અવાજ પણ ઉઠાવ્યો હતો. એ હવે હાલની સ્થિતિ કેવી છે ત્યાં?
હાલમાં જે વિદ્યાર્થીઓ છે, પાસ ધારકો, એમના બહુ વિદ્યાર્થીઓના પ્રોબ્લેમ છે. હાલમાં સ્વાભિમાન યાત્રામાં હું ફર્યો તો દરેક વિસ્તારમાં હાંસોટ, અંકલેશ્વર, પાલેજ અને દરેક વિસ્તારના વિદ્યાર્થીઓ, ડેડિયાપાડા હોય, વાલિયા ઝઘડિયા હોય, બધાએ અમને રિક્વેસ્ટ કરી કે સાહેબ તમે ચૂંટાવો તો બીજું બધું કંઈ ના કરતા, પણ અમને અમારા વિસ્તારમાં ટીચરો મુકાવી આપજો, બસની વ્યવસ્થા કરાવી આપજો, અમને બહુ તકલીફ પડે છે, એમની વેદના હતી. તો ચોક્કસ આવનાર દિવસોમાં લોકોના જે પણ પ્રાણ પ્રશ્નો છે એના પૂરા કરવા માટે અમે પ્રયત્ન કરીશું.
તો આમ આદમી પાર્ટીનો એક મોટો છે સારું શિક્ષણ, મફત શિક્ષણ અને સારી સ્વાસ્થ્ય સુવિધા અને મફતમાં એ પ્રકારે, તો એ મુદ્દાઓને પણ લઈને ભરૂચ લોકસભામાં તમારો એજન્ડા છે?
બિલકુલ. હું સ્વાભિમાન યાત્રામાં ફર્યો, ઘણી શાળામાં ગયો તો એક ઓરડામાં 4 ધોરણને ભણાવવામાં આવે છે, એક જ ઓરડામાં. ઘણી શાળામાં મુલાકાત કરી તો એક જ માસ્તર 1થી 5 ધોરણ માટે એક જ શિક્ષક છે. હવે તે ભણાવવા જશે કે સરકારી પ્રવૃત્તિ કરવા જશે? એટલે બહુ ગંભીર સમસ્યા છે. તમે ગઈકાલનો CR Patil Vadodara એમના કમલમ કાર્યાલયનું ઉદ્ઘાટન કરતા હતા.
ખટંબા આવ્યા,
ખટંબાના સરપંચ એમના જ કાર્યકર છે. એમણે જાહેર સભામાં ઊભા થઈને કીધું કે સાહેબ અમને સ્કૂલ આપો, અમારી શાળા નથી. તો 28 વર્ષથી ગુજરાતમાં એમનું શાસન છે, બેટી બચાવો બેટી પઢાઓ, બઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયા, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત. ખાલી બોલવામાં સારું લાગે છે, પણ કરવામાં આ લોકો એમના કમલોમાં હાઈ લેવલના કમલમ બની ગયા, કાર્યાલય બની ગયા, પણ શાળા નથી બનાવી રહ્યા. એમની ભરતી મેળા દિવસના ચાલુ છે, રોજે તમે સમાચાર જોશો એટલે ભરતી મેળા ચાલશે, પણ આજે શિક્ષકોની ભરતી નહીં થઈ રહી. એટલે આ લોકોને લોકો સાથે કોઈ લેવા દેવા નથી. પોતાનો વિકાસ થવો જોઈએ, ભ્રષ્ટાચાર કરવો પડે કે બુટલેગરોને આગળ કરવા પડે, એ લોકો કરી રહ્યા છે.
હા, છેલ્લો પ્રશ્ન પૂછીશ. તમે કીધું કે આ વખતે ભરૂચ લોકસભામાં ભાજપનો ઘમંડ તૂટવાનો છે, કેટલા મતોની લીડ સાથે જીતવાની આશા રાખો છો?
ભરૂચ લોકસભામાં જે રીતના લોકોનું અમને સમર્થન મળી રહ્યું છે, મનસુખભાઈનો જે રીતના વિરોધ છે, એના પરથી અમને લાગી રહ્યું છે કે 50,000ની લીડ અમને મળશે અને ભરૂચ લોકસભા 50,000 લીડથી જીતીશું.
તો જે પ્રકારે આપણે સાંભળ્યા ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર આમ આદમી પાર્ટીથી ચૈતરભાઈ વસાવાને, અને તેમને પૂર્ણ આશા છે કે આ વખતે ભાજપનો ઘમંડ તૂટશે અને તેઓ જે છે ભરૂચ લોકસભાથી છે બહુમતીથી જીતવાના છે. Yuug Abhiyaan Times જોવા માટે ધન્યવાદ.